નર્મદા જિલ્લામાં પાંચ દિવસ ચાલેલો દેવમોગરા મેળો શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. આદિવાસી સમાજની કુળદેવી યાહા મોગી માતાના દર્શનાર્થે ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના આદિવાસી સમુદાય સહિત લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો આસ્થાના કેન્દ્ર દેવમોગરા ખાતે ઉમટી પડે છે. આ વર્ષે મહાશિવરાત્રિના પાવન પર્વે તારીખ પચીસમી ફેબ્રુઆરીથી તારીખ પહેલી માર્ચ બે હજાર પચીસ દરમિયાન દેવમોગરા ખાતે પરંપરાગત ભાતીગળ મેળાનું ભવ્ય આયોજન કરાયું હતું. મહાશિવરાત્રિથી પ્રારંભાયેલા પાંચ દિવસીય મેળામાં આસપાસના રાજ્યોમાંથી લાખો શ્રદ્ધાળુઓએ આસ્થા સાથે નર્મદા જિલ્લાની આ પાવન ભૂમિ પર પધારીને પાંડોરી માતાના દર્શન કર્યા હતા. નોંધનીય છે કે નર્મદા જિલ્લા વહીવટીતંત્રએ પણ દર્શનાર્થીઓની સુરક્ષા, સ્વાસ્થ્ય અને વ્યવસ્થાના ભાગરૂપે અસરકારક આયોજન કર્યું હતું. પોલીસ વિભાગ રાઉન્ડ the clock સુરક્ષાની સાથે હેલ્પ ડેસ્ક ઊભું કરીને શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન સર્જાય તે માટે સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી હતી. રાત્રે રોકાણ કરી માતાજીના સાનિધ્યમાં રહી ધન્યતા અનુભવતા શ્રદ્ધાળુઓના આરોગ્યની ચિંતા કરીને નર્મદા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્યલક્ષી સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી, જેમાં પ્રાથમિક સારવારની દવાઓ અને અત્યાધુનિક એમ્બ્યુલન્સ સાથે મેડિકલ સ્ટાફ ખડેપગે રહી શ્રદ્ધાળુઓની સેવા પૂરી પાડી હતી. આકસ્મિક ઘટના ન બને અને જો આવી પરિસ્થિતિ થાય તો તેને તાત્કાલિક કાબૂમાં લઈને નુકસાન ટાળી શકાય તે માટે પણ તંત્રએ પૂરતી વ્યવસ્થા ગોઠવી હતી. શ્રી મોમાઈ દેવમોગરા ટ્રસ્ટ દેવમોગરાના પ્રમુખ, મંત્રી અને ટ્રસ્ટીગણ પણ રાત દિવસ મેળાના સુચારુ આયોજન કરીને દર્શનાર્થીઓ માટે સરાહનીય કામગીરી કરી હતી. ઉપરાંત દેવમોગરા મેળામાં આવતા શ્રદ્ધાળુઓ માટે થયેલ તમામ વ્યવસ્થાઓનું ચારસો સ્વયંસેવકોએ મોબિલાઇઝેશન કર્યું હતું. નોંધનીય છે કે નર્મદા જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક શ્રી અરવિંદભાઈ મછારના માર્ગદર્શન હેઠળ મહીસાગર જિલ્લાના કાર્ય કલાકારો દ્વારા મેળામાં આવતા શ્રદ્ધાળુઓને લોક ડાયરાના માધ્યમથી સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની જાણકારી આપી હતી. ઉપરાંત કર્મયોગીઓ દ્વારા સરકારની પ્રજાલક્ષી યોજનાઓ, સિદ્ધિઓ, ઉપલબ્ધિઓનો પરિચય કરાવતું સાહિત્ય વિતરણ કરવામાં આવ્યું હતું.